ખર્ચ કર્યો છે મિત્રો. આ બર્થડે પ્રમુખ માટે છે, એ બીજા માટે નથી.
આજે મજા ના.
કોણ? એમપીમાં ચૂંટણી છે. અરે એમપીમાં ચૂંટણી છે મિત્રો, રાજસ્થાનમાં ચૂંટણી છે. અને પ્રમુખની જ્યારે આપણે બર્થડે ઉજવવાની હોય ત્યારે નિવેદિત અને જયેશભાઈ જ્યારે એક સંગઠનમાં વાત કરતા હોય ત્યારે મને એવું લાગે ગુજરાતની ગાથા એ નરસિંહ મહેતાની માથા, અને જ્યારે ઝવેરચંદ મેઘાણીનું જે ગુજરાત છે એ ગુજરાતની ગાથા બોલી છે. અભ્યર્થના સાથે વિપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ અસ્તુ. હું કાલે 9 દિવસના વિદેશ બધાને જોઉં છું, કારણ કે મારે ગેસ પાઇપની સંધિ કરવા.
અને જે કંઈ થયું છે, જેમની ભૂલ હશે તે અમારી પાર્ટીની સિસ્ટમ છે કે પહેલાં અમારે એમને સાંભળવા પડે. સચ્ચાઈતા હશે, જે કંઈ ભૂલ હશે તે અમારી પાર્ટીના ફોરમ રહીને અમે એનો નિર્ણય કરતા હોય છે. એની સિસ્ટમ જ છે અમારી આખા ગુજરાતમાં, અમારી નહીં
કાર્યવાહી ક્યાર સુધીમાં પૂર્ણ થશે?
એ તો આ પ્રદેશ પર અમે છોડ, કાલે અમે ગયા હતા પ્રદેશમાં અને પાર્ટીને અમે જે સૂચન કરવાનું હતું, એમને જે મંતવ્ય લેવાનું હતું, અમે આપી દીધું છે.
કોઈની ઉપર કાર્યવાહી થઈ હજુ સુધી?
એ તો પ્રદેશ નિર્ણય કરશે હવે, ને અમારા જિલ્લાને અમને જે સૂચન કરશે એનો અમે અમલ કરી દઈશું.
પ્રદેશમાં કોને રજૂઆત કરી?
એ તો અમારા ફોરમમાં રજૂઆત કરે, નામ અમારાથી નહીં કહેવાય કોને કરી શું કર્યું, પણ એનું જે સિસ્ટમ જ છે પાર્ટીની કે અમારા જિલ્લાની સંકલન સમિતિ છે, વારે ઘડી આજે સંકલન જ ચાલે છે અમારી, પણ મંડળની સંકલન છે.
આ વિડીયો તમને જોયા પછી કેવું લાગ્યું કે કેટલું યોગ્ય છે આવું જાહેરના અંદર?
એ બધું અમને કંઈ કહેવાની અમારે આવશ્યકતા નથી. એ પાર્ટીના નિર્ણયમાં, પાર્ટીના ફોરમમાં નિર્ણય થશે.
એટલે એવું કહી શકાય કે તમને એ વિડીયો યોગ્ય લાગે છે?
અમને યોગ્ય નહીં, અમારાથી અમને કશું કહેવાય એવું જ નથી.
એટલે તમે એ વિડીયોને નકારો છો કે હકારો છો?
કશું જ અમે કહેતા નથી. આ બારામાં પ્રદેશનો નિર્ણય છે, અમારા માથે ચડાવવાનો છે. જે કંઈ હશે અમારે એને માન્ય રાખવાનો છે.
યોગેશભાઈ, કોંગ્રેસે એક આક્ષેપ કર્યો છે કે આ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ અપમાન કરવામાં આવ્યું છે ભાજપના કાર્યકરો દ્વારા.
શું તમે માનો છો કે અપમાન થયું છે મોદી?
એ મને હજુ એનું માહિતી જ નથી, હું તમને શું જવાબ આપું?
વિડીયો આપે જોયો છે ખરો?
એટલે વિડીયો તમે જોયા નથી?
વિડીયો આપે જોયો છે ખરો?
મેં નથી જોયો હજુ.
રજૂઆત શું કરી વિડીયો જોયા વગર?
રજૂઆત તો અમારા ફોરમમાં 2-5 નેતાઓને વાત બી થયેલી હતી અને ફોરમમાં અમારે ચર્ચા થઈ છે કે આ રીતનો આવો બનાવ બનેલો છે.
તમે જોયા વગર શું રજૂઆત કરી એવું કહું છું વિડીયો?
વિડીયોની રજૂઆત જે કંઈ આવી છે એ લોકોને ડાયરેક્ટ પણ વિડીયો મળેલા છે અમારી સિવાયના.
એટલે મીડિયાના અહેવાલ બી તમે નથી જોયા?
મીડિયાના અહેવાલ તો જોયા ને, મેં વાત તો કરી સામેથી.
આપે એવું કીધું કે વિડીયો તમે નથી જોયો.
મેં જોયો છે ભાઈ, એનો કહું છું તો ખરો કે મેં જોયો છે, પણ એનો નિર્ણય પ્રદેશ કરવાની ને અમારા હાથમાં નથી એ.
તમે આમ નાગરિક તરીકે આપ શું ઈચ્છો છો કે શું થવું જોઈએ આની ઉપર કાર્યવાહી?
હા, પાર્ટીનો નિર્ણય છે, પાર્ટી જે કરશે અમારે માન્ય જ રાખવાનો છે.
પાર્ટીના નિર્ણયનું નહીં, આમ નાગરિક તરીકે આપનું શું?
Thank you. બાકીનો નિર્ણય જે પ્રદેશ કહેશે અમારે અમલ જ હોય એનો, એમાં અમારાથી બાંધછોડ નહીં થાય.